નમસ્કાર ખેડૂત મિત્રો, તમે જોઈ રહ્યા છો ખેડૂત વિકાસ યુટ્યુબ ચેનલ. ખેડૂત મિત્રો, આજના આ વિડીયોમાં આપણે જોવાના છીએ તારીખ 9 એપ્રિલ 2024 અને વાર મંગળવારની જીરુની અપડેટ્સ ઉપરાંત જીરુ બજારના વાયદા બજાર અને સાથે સાથે જીરુના ભાવની અપડેટ્સ પણ મેળવવાના છીએ. વિડીયોમાં અંત સુધી બને રહેજો. ચેનલમાં નવો હોય તો ખાસ મિત્રો ચેનલને સબસ્ક્રાઈબ કરી દેજો. ઉપરાંત જીરુના જે ખેડૂતો છે ત્યાં અન્ય જે ખેડૂત મિત્રો છે તે આપણી વોટ્સઅપ ચેનલ અને ટેલિગ્રામ ચેનલ ખેડૂત વિકાસ છે, જેની લિંક તમને ડિસ્ક્રિપ્શનમાં મળી રહેવાની છે, તે જોઈન કરી લેજો મિત્રો. નાનીથી નાની અપડેટ્સ તમને ત્યાં મળી રહેવાની છે અને તે તમારા માટે ખૂબ જ ઉપયોગી સાબિત થશે. હવે ખેડૂત મિત્રો, સૌપ્રથમ આપણે જીરુના ભાવથી શરૂઆત કરીએ તો જીરુના ભાવમાં જે મંદી યથાવત છે તે યથાવત જ છે. ઊંચા એક જ એવું માર્કેટ યાર્ડ છે જ્યાં જીરુના ખેડૂતોને સારા ભાવ મળી રહ્યા છે, પરંતુ તેના નીચા ભાવની વાત કરીએ તો 3500 એ પણ ત્યાં પણ જીરું જાય છે, પરંતુ સારું જીરું છે, સારી ક્વોલિટીનું જીરું છે તો 5700 સુધી ત્યાં જીરુના ભાવ મળી રહ્યા છે. સાથે સાથે જામખંભાળિયા પણ એક એવું માર્કેટ યાર્ડ અત્યારે હાલ એવું છે જ્યાં આપણે જીરુની ભાવની વાત કરીએ તો 5000 સુધી જતા જોવા મળે છે અને તેના નીચા ભાવની વાત કરીએ તો 4000 છે, એટલે 4000થી ઉપર ખેડૂતોના ભાવ મળે છે. બાકી મોટાભાગના માર્કેટ યાર્ડો એવા છે જ્યાં ખેડૂતોને જીરુના ભાવ આપણને 3000 રૂપિયાથી શરૂ કરીને 4000 રૂપિયા સુધી મળે છે, જે જીરુના ખેડૂતોને પોસાય એવા હાલ દેખાતા નથી. આ વિશે તમારું મિત્રો શું કહેવું છે તે કોમેન્ટમાં જણાવી દેજો. હવે ખેડૂત મિત્રો, તમને વાયદા બજારની માહિતી આપી દઉં તો 9 એપ્રિલે વાયદા બજાર ખુલ્યો છે. જ્યારે ખુલ્યો હતો ત્યારે 24,100 એ ખુલ્યો હતો. તેના હાઈની વાત કરીએ તો 120 પોઈન્ટ એટલે સોરી 20 પોઈન્ટ સુધારો થઈ 24,120એ ગયો હતો. અને હાલ મિત્રો જીરું વાયદો અત્યારે માઇનસમાં ચાલી રહ્યો છે અને 23,830 સાથે જીરો વાયદો અત્યારે આપણે જ્યારે આ વીડિયો બનાવી રહ્યા છે ત્યારે ચાલી રહ્યો છે. અને તેનો ચેન્જની વાત કરીએ તો માઇનસ 0.91%નો ચેન્જ જોવા મળ્યો છે. તો ખેડૂત મિત્રો, આ ત્યાંથી અપડેટ્સ. વીડિયો કેવો લાગ્યો તો કોમેન્ટમાં જણાવી દેજો. પસંદ આવ્યો હોય તો લાઇક, શેર અને ચેનલને સબસ્ક્રાઈબ કરી દેજો. અને મિત્રો, આપણી વોટ્સઅપ ચેનલ અને ટેલિગ્રામ ચેનલ છે તેને જોઈન કરવાનું ભૂલતા નહીં. અસ્તુ, જય હિન્દ.